Hello everyone, hello dear students, very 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 good morning. કેમ છો બધા? હેલો બચ્ચા પાર્ટી. આજે આપણે એક સરસ મજાની વાતનું ડિસ્કશન કરવા જઈ રહ્યા છીએ અને એ છે કે NEET 2026નો જે સિલેબસ છે તેને સૌથી વધારે ઝડપથી કવર કેમ કરવો. તો સૌથી પહેલા તો એક ડિસ્ક્લેમર છે કે don't worry, I am not here for મજાક. તો હું આમ બુક્સનો ઢગલો બતાવીને એના ઉપર ગોદડું ઓઢાડીને નહીં કહું કે લો, સિલેબસ કવર થઈ ગયો. સો don't worry, આપણે આનું સિરિયસ ડિસ્કશન આજે કરવાના છીએ. વેરી ગુડ મોર્નિંગ બચ્ચા પાર્ટી, તમે બધા કેમ છો? તમારી તૈયારી કેવી ચાલી રહી છે? Yes. Hello બચ્ચા પાર્ટી, યસ, ફટાફટ ફટાફટ આવી જાઓ. આપણે ખાલી 10-15 મિનિટ ડિસ્કશન કરવાનું છે. પ્યોરલી આજે 15 મિનિટ છે મારી, એ મારા આટલા 12 યર્સના એક્સપિરિયન્સ ઉપર છે, જેમાં 2018થી કન્ટિન્યુઅસ હું નીટ કોચિંગમાં પ્યોર બોટની ભણાવી રહી છું અને એમાં પણ ઘણા બધા બાળકોના મારી અંદર ફૂલ માર્ક્સ બાયોમાં આવેલા છે, રાઈટ? તો અરે બેટા, you guys miss me? ઓહો, I also miss you guys. આપણે ફટાફટ બેચમાં મળીશું, don't worry, done. આઈ પક્કા પ્રોમિસ કે જે જે બેચ પતી ગઈ છે બધામાં હું પાછી દેખા દઈશ તમને તમારી માટે. યસ, તો આરએમએસ ક્વેશ્ચન આ વીકમાં પાક્કું, પક્કા પ્રોમિસ, આ વીકમાં છે આરએમએસ ક્વેશ્ચનનું સેશન થર્સડેના. 20 એમસીક્યુ કાલે ઇમરજન્સી, ફેમિલી ઇમરજન્સી આવી હતી તો રહી ગયું હતું, પરંતુ પેડિગ્રીના 20 એમસીક્યુ કાલે કરાવી દઈશ રાતે 9 વાગે. ડન છે? હા, ચલો. તો ઘણા બધા બાળકો છે, ઘણા બધા બાળકો જે NEET 2026 આપવાના છે એના માટે આજનું સેશન છે. તો યસ, તમે બધા કેમ છો? ફટાફટ લખી દો. ચલો, તો આજનો ટોપિક આપણો શું છે કે fastest way to cover NEET 2026 syllabus. આપણી પાસે 100 ડેઝ છે, એમાં એને પૂરો કરવાનો છે, રાઈટ? તો અહીંયા એક લેડી મેં રાખી છે. હવે આ લેડી બોય બધા હોઈ શકે છે, જેનો ટાર્ગેટ NEET 2026 છે, સફળતા સુધી પહોંચવાનું છે. રેસમાં લાખો છોકરાઓ છે, એનાથી આગળ નીકળવાનું છે, રાઈટ? Yes.
મેમ, એક્ઝામ કીટ બેટા, જ્યારે તમે લોકો તો સાંભળ્યા કરો ને, હે કાનપુરમાં હડતાલ રાખો છો કે જેટલા પણ Mission 100ના સેશન લીધા છે એમાં અમે શું કીધું છે કે એક્ઝામ સક્સેસ કીટ 21 પછી બધાના ઘરે આવવાની શરૂ થશે. 21 તારીખ પહેલાં, 21 જાન્યુઆરી પહેલાં તો કોઈને એમ પણ નથી મળવાની. પડી ખબર? અમે પહેલાં પ્લાન નહોતું કર્યું એક્ઝામ સક્સેસ કીટનું, પછી એન્ડ ડે પર જ્યારે અમે ત્યાં ગયા ત્યારે પ્લાન કર્યું, નોઈડા ગયા ત્યારે કે નહીં આપવી છે, અને એના લીધેથી એ ડિસ્પેચમાં થોડી વાર થઈ છે. તો અમે કોઈ ફોલ્સ પ્રોમિસ નથી કર્યું કે તમારા ઘરે હમણાં આવી જશે, રાઈટ? એ જે કીટ છે એ દિવસનું સરપ્રાઈઝ અમારી માટે પણ હતું કે અમને અપ્રુવલ મળ્યું. તો એ કીટ 21 જાન્યુઆરી પછી આવશે, તો એના નામના કોઈએ લમણા મારી જોડે અહીંયા કે પર્સનલમાં ટેલિગ્રામમાં લેવા નહીં. ચાલો, યસ, અબ કી બાર girl topper, oh my gosh, એવું છે, જોઈ લઈએ આપણે. તો ચાલો, આ સેમ ગર્લ છે ને એ મેડિકલ કોલેજ સુધી પહોંચી રહી છે. હવે એક વસ્તુ તમને સમજાવું કે આને છે ને આ સેમ પાથવેથી જવું છે. સપોઝ ફોર એક્ઝામ્પલ કે તમારો એક ટાર્ગેટ છે, આ ગર્લનો એક ટાર્ગેટ છે, રાઈટ? હવે આ જે ટાર્ગેટ છે એમાં હું તમને કહું કે સપોઝ 10 કિલોમીટર આને જવાનું છે ફોર એક્ઝામ્પલ. આ 10 કિલોમીટરમાં એની નોર્મલ સ્પીડ છે 1 કિલોમીટર પર અવર, તો એને કેટલા કલાક લાગવાના છે? 10 કલાક. આ ગર્લને પોતાના ટાર્ગેટ સુધી, લક્ષ્ય સુધી પહોંચવા, તમે કોઈ રેસ કરી રહ્યા છો, રાઈટ? તો ગર્લની સ્પીડ છે 1 કિલોમીટર પર અવર, તો ભાઈ 10 કલાક આ ગર્લને લાગવાના છે પોતાના લક્ષ્ય સુધી પહોંચવાના. હવે એની પાસે એટલો સમય નથી, હેને? તમારી પાસે આને પેરેલલી આપણે નીટ માટે લખીએ કે નીટ એક્ઝામ માટે એકચ્યુઅલ ટાઈમ કેટલો હતો? 2 કલાકનો, સોરી, 2 કલાક થોડી હોય, 2 યર્સ, હે ને? પણ કોઈ રીતે હવે એવું થયું કે બેને છે ને સ્ટાર્ટિંગમાં જ 1 કિલોમીટરમાં જ બહુ ટાઈમ પાસ કરી લીધો, એને બાજુમાં ફૂડ સ્ટોલ દેખાયા, ખાઈ લીધું. એવી રીતે તમારી પાસે શું છે? તો તમે શું કર્યું કે અહીંયા મોટા ભાગનો જે સમય છે 1 યર અને 9 મંથ્સ તમે ઓછું ભણ્યા. ભણ્યા તો ખરા, હે ને? ઝીરો તો ના હોય, પણ ઓછું ભણ્યા. હવે અહીંયા ખૂબ બધા ડિસ્ટ્રેક્શન્સ હતા. તમે સોશિયલ મીડિયામાં ટાઈમ પાસ કર્યો, ફ્રેન્ડ્સ જોડે ગપ્પા મારવામાં ટાઈમ પાસ કર્યો અને તમારો સમહાવ સમય વ્યતીત થઈ ગયો છે, તમારી તૈયારી 100% નથી થઈ. આ છોકરી શરૂઆતમાં દોડી તો ખરી, હેને? પણ કેવું દોડી? સ્લો. તો તમારા આટલા મહિના એકદમ સ્લો ચાલ્યા છે. શું હવે તમે તમારા લક્ષ્ય સુધી પહોંચી શકો છો? શું આ છોકરી પોતાના લક્ષ્ય સુધી પહોંચી શકે છે? તો હા, કેવી રીતે પોસિબલ છે? તો એક વસ્તુ છે કે ચલો, હવે આની પાસે સપોઝ 2 અવર્સ બચ્યા છે.
તો એને શું કરવું પડશે? 9 કિલોમીટર્સ 2 અવર્સમાં કરવા છે તો 4.5 kilometer per hour, right? તો એક કલાકમાં 1 કિલોમીટરની જગ્યાએ હવે કેટલો સમય બચ્યો છે? 4.5 કિલોમીટર. કેવી રીતે કરી શકીએ છે? તમે મને આઈડિયા આપો. ચલો કે આપણે, ચલો નીટની વાત સાઈડમાં જવા દઈએ, આપણે એક ઉખાણો કરીએ કે આ એક ગર્લ છે, એને 10 કિલોમીટર દોડવાનું હતું. 1 કિલોમીટરમાં જ એણે છે ને બહુ બધો ટાઈમ લગાડી દીધો, 8 કલાક ટાઈમ પાસ કરી લીધો. એને ત્યાં આમ ગેમ્સ હતી આજુબાજુમાં બધી, તો એ રમવા લાગી, મોબાઈલ મચડ્યો અને ધીરે ધીરે ઠીચુક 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 ચાલે છે અને 8 કલાકમાં ખાલી 1 કિલોમીટર ચાલી. હવે 2 જ કલાક બચ્યા છે ડેડલાઇનમાં, એને જવાનું છે બાકીના 9 કિલોમીટર, તો શું કરી શકે છે? હે, બોલો બોલો, જલ્દી બોલો, જલ્દી બોલો, જલ્દી બોલો, જલ્દી બોલો. જો હું તમને કહું, હા, આ ગર્લ છે ને કાં તો એવું કરે કે કોઈ બીજો રસ્તો લઈ લે જેમાં ડિસ્ટ્રેક્શન્સ ઓછા છે અને સરળતાથી પહોંચી શકે, એને કોઈ બીજો રસ્તો જેને હેલ્પ કરી શકે. અધરવાઇઝ વધારે મહેનત કેવી રીતે કરશે? તો ભાઈ, અહીંયા એને ખાલી એ ગમે એટલું દોડશે ને એની પોતાની 1 કિલોમીટર પર કલાકમાં દોડવાની સપોઝ સ્પીડ છે, તો એનાથી વધારે તો કેવી રીતે કરે? કાં તો એ સમય એડ કરી શકે, તો સમય એડ નહીં થાય, એને બીજા 6 કલાક 7 કલાક એડ કરે, એ નહીં થાય. તમે સ્માર્ટ વસ્તુ વિચારો, સ્માર્ટ, you have brain. એણે શું કર્યું? સ્કેટિંગ લગાવી દીધા પગમાં. એને સ્કેટિંગ કરતા આવડતું હતું, તો એને સ્કેટિંગ પહેરી લીધા અને હવે ફટ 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 ભાગે છે. આ સ્કેટિંગ તમારા શું છે? આ સ્કેટિંગ તમારા આ બાળકીના, સપોઝ આ નીટ એસ્પાયરન્ટ છે, બાળક કે બાળકી, એના માટે અત્યારે 100 દિવસ બાકી હોય તો સ્કેટિંગ કયા હોવા જોઈએ? Don't worry, mission 100ની તો વાત છે જ, પરંતુ હું તમને મારા એક્સપિરિયન્સથી જે વસ્તુ કહીશ આ ત્રણ માટેની, એ કદાચ તમારા રિઝલ્ટ માટે ગેમ ચેન્જર હશે, હે ને? તો દીકરા, અહીંયા શું થશે? તો સ્માર્ટ સ્ટ્રેટેજી, ફોકસ રિવિઝન કરશે, તો આ બધા જ એના સ્કેટિંગ એલિમેન્ટ છે કે શોર્ટ પાથવે કેવી રીતે આવશે? તો શોર્ટ પાથવેમાં આપણે સ્માર્ટ સ્ટ્રેટેજી યુઝ કરીશું, રાઈટ? સ્માર્ટ પાથવેમાં આપણે સ્માર્ટ સ્ટ્રેટેજી યુઝ કરીશું. તો જુઓ, સૌથી પહેલા તો સપોઝ ચેપ્ટર્સ છે ફિઝિક્સ, કેમિસ્ટ્રી, બોટની અને ઝુઓલોજી. આમાં લાસ્ટ 5 યર્સ એનાલિસિસ આ ઓલરેડી આપણી ચેનલમાં છે. દરેક સબ્જેક્ટમાં લાસ્ટ 5 યર્સનું એનાલિસિસ, એના વિડીયો ઓલરેડી આપણા આમાં ચેનલમાં, આ સેમ ચેનલ PW Gujarati NEET ચેનલમાં છે. તો શું કરવાનું છે કે ટ્રેન્ડ એનાલિસિસ કરો.
સપોઝ હવે ઘણા બધા બાળકોને એવું હશે કે બેકલોગ હશે, હે ને? તો બેકલોગમાં સપોઝ 20 ચેપ્ટર છે. હવે આની અંદર લિવિંગ વર્લ્ડ ચેપ્ટર પણ છે, તો શું એની પાછળ 10 કલાક કાઢવા જોઈએ? ના, એમાંથી ક્યારેક ક્વેશ્ચન પૂછાય છે, ક્યારેક નથી પૂછાતો. તો પ્રાયોરિટી ડિસાઈડ કરો. જે ચેપ્ટર્સ બાકી છે એનો ટ્રેન્ડ એનાલિસિસ કરો. એમાં અમુક ટોપિક જે છે તેમાંથી ક્વેશ્ચન પૂછાય છે, જે તમારાથી થઈ શકે છે તો એને કરો. બીજા બધા ટોપિક્સ કરવાની પણ જરૂર નથી. બધું કરવા જશો તો જે આવડે છે એનું પણ રિવિઝન નહીં થાય. બધું કરવા જશો દીકરા, તો જે આવડે છે તેનું પણ રિવિઝન નહીં થાય. પડી ખબર? આટલી વસ્તુ ક્લિયર છે? હે, આટલી વસ્તુ ક્લિયર છે? હા ભાઈ, મોલેક્યુલર બાયોલોજીમાં બહુ સારું કરિયર બનાવી શકાય. ચાલો, હવે છે નીટ સિલેબસ બેકલોગ સ્ટ્રેટેજી. તો મોસ્ટલી છે ને સેટરડે સન્ડે સ્ટ્રેટેજી રાખવાની. તો તમારે એક 100 ડેઝનું ટાઈમ ટેબલ બનાવવાનું. રૂટીનમાં જો તમારા લેક્ચર ચાલુ હોય જોવાના, એ કરવાના, ક્વેશ્ચન પ્રેક્ટિસ ખૂબ બધી કરવાની અને બેકલોગવાળા ટોપિક માટે 3-3, 4-4 કલાક ક્યારે ફાળવવાના? જ્યારે તમારો સેટરડે સન્ડે હોય, જ્યારે લેક્ચર્સ ઓછા હોય ત્યારે. હવે વાત કરીએ આપણે કે ડેલી મોટિવેશન. તો ભાઈ, 100 ડેઝ બાકી છે અને ડર લાગે છે, તો દીકરા યાદ રાખજો, ડર કે આગે જીત હૈ, હેને? અને જીદ હોય તો જીત મળશે. તો એક જીદ કરવાની છે મેડિકલ કોલેજની, સારી મેડિકલ કોલેજની, રાઈટ? અને એના માટે મહેનત કરવાની છે. તો ભાઈ, મોટિવેશન, મેમ રોજ લેક્ચર લો, મોટિવેશનના નામ, મારું મોટિવેશન તમારા કામનું નથી. મોટિવેશન ક્યાંથી આવશે? ડેઈલી ડિસ્ટ્રેક્શન વગર સ્ટડી કરો, ટાઈમ ટેબલ ફોલો કરો, રાઈટ? અને પોતાને શાબાશી આપતા રહો. હવે જુઓ, અહીંયા આ મોટિવેશન માટે ટેસ્ટ આપવા કમ્પલસરી છે. ટેસ્ટમાં માર્ક્સ આવશે તો મોટિવેશન આવશે. તમને એવું થાય કે મેમ, ટોપર્સ છે ને એ કેમ મોટિવેટેડ રહેતા હોય, એમના માર્ક્સ દર વખતે કેમ ઇમ્પ્રૂવ થાય છે? તો ભાઈ, 560 માર્ક્સ આવ્યા, they think કે ના ના, મારાથી 560 આવ્યા તો 580, 600 પણ આવી શકે છે, નેક્સ્ટ ટાઈમ હું વધારે મહેનત કરું.
નેક્સ્ટ ટાઈમ વધારે મહેનત કરશે, 600 આવી ગયા, હજુ મહેનત કરું, હજુ મહેનત કરું, રાઈટ? તો ટોપર્સની આ એક સ્ટ્રેટેજી હોય છે કે એમનામાં સેલ્ફ મોટિવેશન હોય છે. તમારે પણ ટેસ્ટ આપવાના છે, તમારે પણ દીકરા ટેસ્ટ આપવાના છે અને શું કરવાનું છે કે એનાથી જે ખોટું પડ્યું છે એનું એનાલિસિસ કરો અને ઇમ્પ્રૂવ કરો. જેમ જેમ તમારું રિઝલ્ટ ઇમ્પ્રૂવ થશે, હવે તમે કહો કે મેમ ન થયું તો ભાઈ, ભણશો તો ઇમ્પ્રૂવ થશે ને, નહીં ભણો તો નહીં થાય. પડી ખબર? ભણશો તો ડેફિનેટલી, ડેફિનેટલી, ડેફિનેટલી રિઝલ્ટ શું થશે? ઇમ્પ્રૂવ થશે. વાત સમજમાં આવી રહી છે? હે, વાત સમજમાં આવી રહી છે? તો જેમ જેમ તમે આ 100 ડેઝમાં ભણવાનું શરૂ કરશો, ભણશો, તેમ તેમ શું થશે દીકરા? તમારા માર્ક્સ ઇમ્પ્રૂવ થશે. માર્ક્સ ઇમ્પ્રૂવ થશે તો જાતે જ તમને સેલ્ફ મોટિવેશન આવશે કે ના, હું કરી શકું છું, હું કરી લઈશ. ચાલો, યકીનવાલા નથી આવ્યા કેમ કે આજે એમનો ટેસ્ટ છે. આવ્યા એ બધાની આવી બની. હવે ચાલો, અહીંયા નેક્સ્ટ છે કે શા માટે Mission 100 Gujarati NEET 2026 batch લેવાની છે? તો આમાં લાઈવ લેક્ચર્સ છે, ચેપ્ટર એનાલિસિસ છે, એમસીક્યુ પ્રેક્ટિસ છે. હવે જો લાસ્ટ યરમાં ઘણા બધા બેસી ગયા હતા પોતાની જગ્યા પર, હે ને? શું થયું હતું કે બધા એવું હતું કે જો કેટલું ઇઝી પેપર આવે છે, કેટલું ઇઝી પેપર આવે છે, ઇઝી ઇઝી ક્વેશ્ચન કરો, ઇઝી ઇઝી ક્વેશ્ચન કર્યું અને પેપર આવી ગયું ટફ, રાઈટ? તો આગળના બધા પીવાયક્યુ સાથે કોઈ લેવા દેવા જ નતા પેપરના, પેપર આખું અલગ જ લેવલનું આવ્યું, રાઈટ દીકરા? હા, તમારા આન્સર આપું બેટા, પહેલા મને તો સાંભળી લો. તો અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે એમસીક્યુ સારા એવા પ્રેક્ટિસ કરવાના. અઘરા એમસીક્યુ કર્યા હોય તો સહેલું પેપર આવે, સહેલા એમસીક્યુ આવે તો તમને ઇઝી રમત વાત લાગે અને તમારા માર્ક્સ એમની જાતે જ સારા આવશે. એમસીક્યુ કરાવશે? ઓબ્વિયસલી યસ, કરાવશે. આની અંદર તમને માઇન્ડ મેપ મળવાના છે, શોર્ટ નોટ્સ મળવાની છે અને જે બાળકોને ખબર છે કે રીમા મેમ શું છે, તો રીમા મેમે એક પ્રોમિસ કર્યું છે તમને કે દર ચેપ્ટરમાં 20 આરએમએસ ક્વેશ્ચન નવા આપીશ, જે કરવાની તમને ને મને બંનેને ખૂબ મજા આવશે. પડી ખબર? હા કે ના બોલો? ચલો ફટાફટ. હા, ચલો મેમ, યકીન બેચ લીધી છે તો બેકલોગ. હવે બેકલોગ માટે દીકરા તમારે જે આવડે છે એ વસ્તુની નોટ્સ જોઈ લેવાની, ડીપીપી કરી લેવાની, one shot lectures already available છે તે જોઈ લેવાના, અથવા તો Mission 100માંથી ચેપ્ટર ક્લિયર કરો. ડન છે?
ટેસ્ટ ઓબ્વિયસલી આવશે, 10 ફૂલ સિલેબસ ટેસ્ટ છે. અને આ જે બેચ છે દીકરા, આ જે બેચ છે એની માટે એક કૂપન કોડ હતો KITE500. તો 1599 નહીં, 1099 રૂપિયા છે. આ કૂપન કોડ એક્સટેન્ડ કરવામાં આવ્યો છે 20 તારીખ સુધી. તો હજુ પણ આમાંથી કયા કયા બાળકોએ બેચ લઈ લીધી છે, ફટાફટ કમેન્ટ કરો. તો બેટા, 1099 રૂપિયા કંઈ જ ન કહેવાય આ બેચ સામે. હું તમને કહું છું, હું ગેરંટી આપું છું કે આના ખાલી 10 ટેસ્ટ, મોક ટેસ્ટ તમે ફૂલ સિલેબસના આપશો ને, હે, એમાં જ આ પૈસા વસૂલ છે. તો પર ડેના દીકરા ખાલી 11 રૂપિયા લે છે, જેમાં 3 લેક્ચર તમારા પર ડે આવવાના છે. તો તમે જ વિચારી લો, ટેસ્ટ આટલા બધા આવવાના છે તો આ તમારી માટે કેટલી હેલ્પફુલ વસ્તુ છે, રાઈટ? તો ફરીથી કહું છું, કોડ છે આપણો KITE500 code, Mission 100 NEET Gujarati 2026. અને 12 બોર્ડ બુસ્ટરની બેચ આપણી છે. બોર્ડની એક્ઝામ પણ આવી રહી છે, તો એમાં પણ હજુ તમે જોડાઈ શકો છો, ટેસ્ટ આપી શકો છો. જે ચેપ્ટર્સ નથી આવડતા એનું રિવિઝન ત્યાં ક્રિસ્પ રિવિઝન થશે, બહુ ધીરું નહીં, બહુ ફાસ્ટ નહીં, એમસીક્યુ પ્રેક્ટિસ થશે. અને એ બેચ તમને મળવાની છે ફક્ત 299, 300 રૂપિયામાં. તમે વિચાર કરો, હે, આટલામાં તો પીઝા પણ નથી મળતો. એકચ્યુઅલીમાં તમને આખી બોર્ડ માટેની બેચ મળી રહી છે. એમાં કૂપન કોડ છે KITE200. એમાં કૂપન કોડ કયો છે દીકરા? KITE200. તો બોર્ડ પેટર્ન, ગુજકેટ પેટર્નના ટેસ્ટ, સાથે સાથે MCQ practice, PYQ practice, right, બધી જ વસ્તુ આ બેચમાં છે. તો જેને બોર્ડ માટે સપોર્ટ જોઈએ છે તે KITE200 code પણ વાપરી શકે છે અને એને લઈ શકે છે. તો આટલી વસ્તુ મારે આજે તમને કહેવી હતી. તમારા કોઈ ક્વેશ્ચન હોય તો તમે મને લખો. ના ના દીકરા, 11th આખું ભૂલી ગયા એ તમારો ભ્રમ છે. તમે ફરી ભણશો ને તમને યાદ આવી જશે. પડી ખબર? યસ. એમાં છે ને, જો બેટા, ઘણા બધા બાળકો પૂછે છે કે મેમ, ઝીરોથી બેઝિકથી ભણાવશે? હવે યુઝ your brain. જો 100 દિવસમાં બધી જ વસ્તુ કરી શકતા હોત, હે, તો છોકરાઓ 2-3 વર્ષની આટલી બધી ફી કેમ ભરતા? 1100 રૂપિયાની બેચમાં જ નીટ ક્લિયર ન કરી દેતા? તો તમને જે આવડે છે, તમે 40%, 50%, 60% પર છો, તો એના ઉપર તમને ખબર છે ને, કાચો હીરો હોય પછી એને ઘસીને એને તરાશે, તો એ તરાશવાનું કામ અહીંયા આ બેચ કરવાની છે. તો તમારા જે કન્ટેન્ટમાં કઈ ખામી રહી ગઈ છે કે કઈ વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે, એક પેલું છેલ્લું બ્રશઅપ હોય ને, એકદમ પાક્કું પાયાવાળું રિવિઝન, હે, કોઈ પેઇન્ટિંગ કરી હોય ને તો તમને ખબર છે એના ઉપર પછી ગ્લોસી પેલું કવર લગાવે છે જેથી એ સરસ દેખાય. એ કામ અહીંયા આ બેચ તમારી માટે કરવાની. પ્લાનર બેટા ટૂંક સમયમાં આવી જશે, ફાઇનલ થઈ ગયું છે.
અમને કંઈ નથી આવડતું તો બેટા તમારે ભણવું ન જોઈએ. 11thનું કંઈ નથી આવડતું એવું ન હોય. 11thમાં ભણ્યા છો, પાસ થયા છો, સ્કૂલવાળા એમનેમ પાસ કરી આલા પૈસા લઈને? હે, કુછ બી શું કહો છો? યાદ આવી જશે, હે ને? મેમ, પ્રાઇસ વધી ગઈ છે. નાના દીકરા, કૂપન કોડ અપ્લાય કરો, તમને આટલા જ પ્રાઇસમાં મળશે. ઓહો, રીમા મેમનું બટાકું પણ છે અહીંયા, વાહ. યસ, તો કન્સેપ્ટ જ્યાં જ્યાં જરૂર હશે, જે કન્સેપ્ટ બિલકુલ નહીં આવડતા હોય એ ક્લિયર થશે, ક્વેશ્ચન પ્રેક્ટિસ થશે, રાઈટ? ઘણી બધી વસ્તુ આ બેચમાં આપણે કરવાની છે. ના બેટા, જે બેચ શરૂ છે તો રાખવાની ને Mission 100 એની સાથે સોને પે સુહાગાની જેમ રાખવાની ક્વેશ્ચન પ્રેક્ટિસ કરવા માટે, રાઈટ? ટેસ્ટ સિરીઝ ગુજરાતીમાં લાવો. તમારે લેક્ચર પતે પછી કમેન્ટ કરવાની બહુ જ બધી, બહુ જ બધી, બહુ જ બધી. બધા તમે વાંચે છે તમારી કમેન્ટ, તો કદાચ આવી પણ જાય, હે ને? હું છું હું, સ્મિત કહે છે હું છું હું. ઉભો રે સ્મિત. ચાલો, બીજા કોઈને કોઈ જેન્યુઅન હોય? મારા મિત્રએ થોડા દિવસ પહેલા ડ્રોપ લેવાનો નિર્ણય લીધો છે, Mission 100 લઈ લીધું છે બધું, પેલી એને ભણાવવાનું. શું લખે છે બેટા? ના ના દીકરા. યસ, જો મન હોય તો માળવે જવાય દીકરા. તમારો 300-400 સ્કોર થાય છે તો એને તમે સારી મેડિકલ કોલેજ સુધી પહોંચાડી શકો છો મહેનત કરીને. હું એવું નથી કહેતું કે ગેરંટી છે, કારણ કે ગેરંટી મારા તરફથી ન હોય, હું મારી ભણાવવાની ગેરંટી આપું. તમે તમારી ભણવાની ગેરંટી તમારી જાતે લો તો રિઝલ્ટ આવશે ને તમે ડોક્ટર બનશો. પડી ખબર? હા, કૂપન કોડથી 1699 જ થાય છે. હું એકવાર ચેક કરાવી લઉં છું. ડન છે? ચાલો તો દીકરા, થઈ જશે થોડા સમયમાં. એવું તો કેવી રીતે થાય? મને ચેક કરવા દો. Wait a minute. આઈઓએસમાં કરે છે દીકરા? હે, આઈઓએસ વાળા બાળકો છે, તમે એને લેપટોપથી કરો તો તમને બરાબર પ્રાઇસ મળશે. આઈફોનથી કરતા હશો તો તમને એવું દેખાશે. આ જે પ્રાઇસ છે તમારે લેપટોપથી કરવાની છે કાં તો એન્ડ્રોઈડ ફોનથી કરવાની છે. ડન.
ચાલો, તો હું અહીંયા કમેન્ટમાં પિન કરાવી દઈશ જે હશે, જો કોઈ ગડબડ હશે તો. અધરવાઇઝ આ જ કોડ છે, તમે યુઝ કરી શકો છો, બેચમાં જોડાઈ શકો છો અને મળીએ આપણે પાછા કોઈ સેશનમાં. એટલે આ વિડીયો પૂરો થયા પછી તમારી કમેન્ટ્સ મને જણાવશો કે તમારો નીટમાં કેટલો સ્કોર કરવાની ઈચ્છા છે ઓર તમે કઈ મેડિકલ કોલેજમાં જવા ઈચ્છો છો, પ્લસ તમને મારા તરફથી રિવિઝન માટેના કયા કયા સેશન્સ જોઈએ છે. RMS 51માં તમે લોકો મને કહી શકો છો કે તમારે કઈ વસ્તુ જોઈએ છે. જેમ કે જેનેટિક્સના તમે કેલ્ક્યુલેશન બેઝ ક્વેશ્ચન કહ્યા હતા, પેડિગ્રી કહ્યું હતું, તો એ હું લઈને આવી છું. તો તમે સજેશન આપશો તો એ સેશન કન્ટિન્યુ રહેશે, નહીતર હું મારા મગજથી મારું મગજ દોડાવીને સેશન નહીં લાવું. ડન છે? તો મળીએ દીકરા આપણે પાછા કોઈ નવા સેશનમાં. ત્યાં સુધી ટાટા, બાય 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 બચ્ચા.